બધા તૈયાર છો હવે? તો હેડો કે બગી તૈયાર છે?
એ મને આગળ સવાલ.
અલ્યા મુરત ત્યાં ના આગળ થવા દો. શરમાઈ દો, હળવે હળવે હેડો, મોઢું ઢોચી નાખો તમારું.
એટલે મોઢું લોખવા ગોદડું લીધું.
ચાલશે, કશું આવ્યું. હા, એમ તો હોશિયાર છે આર્યા.
તો હરીને યાદ કરવું પડે કે
એ તરતડિયા વાળા ભાઈઓ આઈ જાઓ હેડો.
એ તાર નહીં બેહવાનું.
આઈ જા તું.
એ એ ભણા ભૂપતજી, આપણે ભાઈ રમવા જ નહીં.
હવે અંધારામાં શું ખબર પડશે ચિયો વરલાડો છે?
બધાય બેહી જાઓ તાણી, અમે એકલા રમશે પછી.
અલ્યા ઉપર ગયા હો કે લ્યા, તમે ડ્રાઈવર નથી.
ઓય આવતું રે માં તું.
નિયમનો ભંગ થાય છે હો વાયકણ હરીભાઈ, નિયમનો ભંગ થાય છે.
જવા દો લ્યા, જવા દો.
ના રે, પણ અમે શું કરવા આયા છે? કોઈ હેડી મરવા આયા છે?
ભાઈ, પેલા ભરપારા હાથે સડીને બેહી ગયા છે લે, આ જોવો કી.
એ ભૂપતજી, એ વયો પૈસા ઉલાળવાના છે તમારા ઉપર તો ભાઈ તમે મારવી ગયા છો તેમાં.
અરે તો માર જોડે છે, હું અહીં બેઠો બેઠો.
અલ્યા કિયા મારવી છે તો આ ઘોડા ઉપર બેહો કે અહીંયા ના બેહાય તમારે? હા, ના બેહાય.
ભૂપતજી, વાત કહું લ્યા, તું એ વાય કણાકી.
અરે અમાર બેન હોય રહેવું પડે.
ની મની મફુજી આયા ની મની એક પારાના મણકા છે બધા.
જો ભાઈ, વરઘોડા બગડે તો કહેતા નહીં હો.
ના છો છોકરો, ના છો તમે જોજો.
આગળ જો, આગળ જો બધા.
હું જતો રહું મફુજી, ટ્રેક્ટર હાચેલું મેં. હું જતો રહું.
તમે ટ્રેક્ટર હાચેલું છે, ટ્રેક્ટર ભમાયેલું છે.
તમે જતા રહો ને તો હારી બગી અમને તઈને દાડે દડે.
અલ્યા ભાઈ, બગીનો ડ્રાઈવર જોઈ ગયો.
હરીભાઈ, એ આવે છે, લાઈટો ચાલુ કરે છે.
હા.
હરીમા, હું હાચી લઉં.
જોઈ.
હારી ગાડી હું હાચી લઉં.
અલ્યા નહીં આખી બેઠો.
તમને કહું, આ વરઘોડો હમી રીતે નહીં પટે હો.
વાત સાચી.
કારણ કે પેલો મોટા માથાડો છે ને મગર મોઢો, એનો આઢું એ કેવડો મોટો થઈને બેસી ગયો છે.
હું એ સડીને બેસી જાઉં.
હા,
હું એ સડીને બેસી જાઉં. અમે શું ગુના કર્યા છે?
વાત સાચી યાર, મારું તો મગજ જાય, પણ હમણાં ક્યાં તો દારૂ પીને બોલે છે એટલે આપણે તો બોલાય જ નહીં કશું.
હેડો.
હા,
હેડો.
તમે હોય બેસી જાઓ વાઘુજી. આ ઘોડા ઉપર.
તમે કોઈક દારૂ બંધ કર્યો હતો ને?
આ તો અવસર છે ને.
એવું છે?
એ તૈયાર છો બધા?
તૈયાર છે, હેડો.
બે જમી કરી છે, અલ્યો અમી કરી છે.
એક મિનિટ.
બધા અમે મુહૂર્ત્યા જેવા થઈ થઈને આયા છો, બેહી જો. મારા બાનું શું થાય?
એમ નહીં, પેલા બાસ્કુજી સાડી બેહી જશે મને.
વર લાડો તો ઓળખાતો જ નહીં, મચીયો છે ઈ.
અબે તેરે નામ કા કુત્તા પાલું પડવું હોય તો ભોય પડ, નકે બધાને ભોય પડ, નકે પડી રહ્યો તું એ.
એ
એ
હરીભાઈ, પેલા બાસ્કુન ઉતારો કી યાર.
ખબર નહીં.
એક મિનિટ, હવે આગળ આ નિયમ હું કરું.
નિયમ નિયમ યાર, નિયમ નો ભંગ થાય
એ બાસ્કુજી ભાઈ આવજો તમે.
એટલે હું એકલા જ જાણું છું લ્યા
છે ઓય.
હા, પકડો લ્યા.
તમને.
ઉતરો. ભૂપતજી ભૂપતજી ભાઈ, ભૂપતજી ભાઈ આવો.
આ બીજા બધા નહીં દેખાતા.
વાત કહું તમારે, વાત કહું.
એટલે પેલા પરુણા કે અવતારો ને અમારે ખોટું કુટુંબ કુટુંબમાં બગડે બધું.
હું પ્રેમથી ઉતારી દઉં, પ્રેમથી ઉતારી દઉં.
બરુણન કશું ના બોલ.
એ આવરા ભાઈ, આવરા.
ભૂપતજી આવી જાઓ. એ ભણા, એ મહેમાન આવરા.
અમે તો આયા ભાઈ, આ હેડ્યા.
એ ભણા, એ ભણા, આઈસ્ક્રીમ ખવડાવો, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ.
તમે તાર પૈણાવો ના ભાઈ. એ એટલે તાર માહો પૈણી રહ્યો.
એ શાંતિથી બેસે, બેહા દો યાર, બેસ ભાઈ.
બે
એમ તો હું ભાઈ મારા છોકરાને લઈ આવું.
તાર માહો પૈણી રહ્યો. એ હરીભાઈ, મારી વાત સાંભળો, તમે મારા હાડુન પૈણાવતા
તારે મારા છોકરાને લઈ આવું ઘેરથી. ચમ?
એમ ચમ
આવજો, અમે જો તમારા ભણો ને બે.
અરે ભૂપતજી,
અરે પણ એમ ચમ નહીં કહેતા કે મારો છોકરો પણશે એટલે આવી બગી લાવ્યો, એમ ચમ નહીં કહેતા?
અરે એ તું હેડ લે.
ભૂપતજી વાત કહું, વાત કહું.
હા હા, આ તો
એ બાસ્કુજી આગળ આવજો. એક
અરે તું જા, તને ખબર ના પડે, તું જા.
આબરૂ જાય છે, આ તો આબરૂ જાય છે.
એમ હું નહીં કહેતો.
હા
ઈશો બેઠો એન મગજ ચકરી છે ને, એટલે હીરસો બેઠો, એટલે તમે કણ બેસો તો નાચશે છે.
હા તાણી ભલા આદમી. વાહ,
હા
સમજતા નહીં.
અલ્યા તમારા જેવું તો આખા ગામમાં કોઈ નહીં નાચતું લ્યા.
તાણી
તમારા તો વખોડ થાય છે.
એ હેડો કમે હેડો.
એ વગાડો વગાડો.
વગાડો ભાઈ.
હેડજો.
અલ્યા બાસ્કુજી બેહી જાય છે યાર.
અલ્યા બેહી જાઓ.
હળવે હળવે શાંતિ શાંતિ રમો.
કાકા,
અલ્યા વયન બેહારો પડતા થાય તો દોત પડતા કરશે. અલ્યા બે દો સોના મોના બે દો.
એ માર કાકો જઈ ગયા.
હા, તારા કાકાને તારા કાકાને ખબર હે જ ને હોય.
માર કાકો.
આ રહ્યો તાર કાકો.
હવે આવતા રહો કાકા, આપણે બે રમીએ.
હા, તમે બે અલગ રમજો હો.
તું આગુ જા,
હા,
હા તે અમે તો અલગ અમાર ઘેર જઈને રમશે પાસે.
એ તું તો લ્યા મંડપ વાળો નહીં?
અરે એવું નહીં, તમે સમજતા નહીં.
હે, તું વરઘોડા કેમ આવ્યો છે?
જોવા એટલે રોવાનું કે છે લાઈ રહ્યો.
કને બોલાયો તન?
એટલે જોવા બોલ્યો છે, જોવા બોલ્યો છે.
આ વાને રોવા આવડ્યું છે પણ.
અલે ભાઈ વગાડો
કાકા વગાડો કે યાર.
વગાડો લે ભાઈ.
વગાડો લે, હેડો લે.
આ જેઠિયો આયો તને ધક્કા માર માર કરે.
એ હાથ પિંજર, હાથ પિંજર, કંકાલ
અલ્યા હું નહીં યાર, આ વાનો ગોડો આર્યો.
અરે તું સી
શાંતિ રાખો.
એ બધી વાત જવા દો, મારા માથામાં કને વગાડ્યું એ વાત કરો.
હરીભાઈ.
મારા હાટું ચિયો આડ્યો, ચિયો આડ્યો, મારા હાટું ના વાઢીને મેલ્યો હાલ મને.
વાઘુજી
અલ્યા ભમાયા વગર ના મેલ્યું, ચિયો છે?
તારા આઢું તારો બાય અડ્યો નહીં, મારું કપાળ ફોડી નાખ્યું છે.
એ કોઈના કોઈ અડ્યું નહીં.
એ શાંતિ રાખો કે
ચિયો આડ્યો?
મારો અભિક, મારો અભિક બધાને અડ્યો છે.
હું હતો, હું બોલ ના આડે.
ભણા, હા,
મારા હું તને પરણાવું એટલે
એટલે ચિયો આખો આવે છે.
જાજે તું બગીને બેસી જા.
હા, એ બગી
જા, જા, જતો રહે. એ, રમવા દો, રમો.
જે મને કાર ચાલુ નહીં રહેતો.
આ તો રમો, હેડો, એ વગાડો લ્યા.
અને હું હાથોનો છૂટો છું હાવ.
ઓના જોકસી બધા, ઓના જોકસી, હું કહું છું કઈનો.
અલ્યા
મુહૂર્તમાં ના હારું લાગે.
રમે છે.
અપશકન છે.
થોડા કાબેર, તમે શાંતિથી રમો કે.
અલ્યા ભાઈ, હું નહીં યાર, ધક્કા મારે છે.
અરે યાર.
અરે તમારા મુઠ્ઠી ભર્યા હાડકા છે, શું કામ બધાને હેરાન કરો છો વચમાં?
બાસ્કુજી રમે છે, રમે.
બાસ્કુજી, અમે કોઈ હેરાન નહીં કરતા ભાઈ, ધક્કા મારી.
અલે, કરુણો છે લે. દોઢું નહીં જતું રહ્યું?
પણ કેવું કરીને મેલ્યું છે આ મુહૂર્તમાં દોઢું તો કઈનું જાય છે.
દોઢું શું છે, દોઢું?
હા.
મોઢું.
હે? કોઈ નહીં.
અલ્યા ભાઈ વગાડ. રામ રામ લે. રામ રામ. હરીભાઈ, તમને બહુ ઉતાવળ છે આજ હો. આમ શાંતિ રાખો ઘડીક.
હા, પેલો મુહૂર્ત તો ચેડે રહી ગયો.
એ મુરત હેડ કે હેડ. અલા ઉતવાળો હેડ કે મુરત્યા.
અલા, ડાયરેક્ટ જવા દે, ડાયરેક્ટ.
અલ્યા, મને તો ખરેખર બોલતે જ નહીં આવડતું.
એટલે ઓન પડતો કરો ને યાર.
હા, વાત સાચી છે.
બા, થાક નહીં લાગ્યો કે?
ના ના, નહીં લાગ્યો ભાઈ.
હા, ના ભાઈ, વગાડો.
હેડો લ્યા, રમો લ્યા. એ અમે આટલા ગયડા થઈને રમા છો, તમે તો જવાન જોન છો લ્યા.
હેડો હેડો,
વગાડો વગાડો.
ઓ આને તો એનો બાય એવો રમતો હો.
વરઘોડામાં બગીરે આવશે, ફતેંદરની જોન રે જોડાશે.
એ તારી તો લ્યા. એ! એ!
ઓને બેહાડવાનો જ નતો વાયકણ.
ભમાવું અને ભમાવું.
એ ઉતર લે, ઉતર.
મારામાં આવો, એ હું ગમે તે કરું. મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો.
બેહજો જોડે બેહો.
આ બધા શાંતિ રાખો.
અરે હું નતો કહેતો, મને જોડે રહેવા દો.
આ ભૂપતજી વાત કરું, ઉભા રહો.
કાકા આવતારો.
આ કરો હવે ઘણી વાર બનાવો બાપુ.
અરે મહી નાખશે પેલો મુરત્યાને.
અરે કોઈ આ ખોલજો.
તમે આઘારો.
તું શાંતિ લગન થવા દે ને ખરેખર છે ને તો તલવાર લઈને ઉતરી પડે ને તો બધાને ભમાયો.
અલ્યા ખોલજો ભાઈ.
મારું મગજ ટક્કરે નહીં.
એ વગાડો લે, વગાડો.
વગાડો વગાડો.
એ ઉતરજો હરીભાઈ, ઉતરો. આ ઉતરો, આ ના હારું લાગે લે, ઉતરો.
અરે ભરતજી, મારે બેહવું પડે ને હારો ફૂમતાજી મહી નાખશે.
બગી વાળાને પગું તોડી નાખ,
ઓ તમે બેહો.
બગી વાળાને પગું તોડી નાખશે.
કોઈ દાડો ભરત ગાડામાં બેઠા નહીં, બગી બેહવા દો છો. ઉતરો ભાઈ, હેલો.
એ વગાડો ભાઈ.
પેલું ગલાસ વાળું રમવા જ ગયા હતા, તેરું રમો.
આપણે બે
ગલાસ લાવો, ગલાસ. અરે પથરો લાવો, ચાલશે.
પથરો.
એ જોડું આલો, જોડું.
આવ લ્યો, ખાહડું ચાલે.
અરે ચાલે વાઘુજી, પથરો મેલવા કરજો.
મેલકી તું.
એક તમે મેલો, એક હું મેલું.
શું કરવા?
તો
પથરો લાવો, પથરો ચાલશે.
અલ્યા પથરો લાવજો, ઢેખાણો ચોકથી ઈટ બીજી હોય તો.
એ શું છે?
એ ડાન્સ કરવો છે સ્પેશિયલ.
પેલે કરો, મેદાનમાં કરો. ઓય રોડ વચ્ચે ના હારું લાગે. હેડો
હેડો સાઈડમાં હેડો.
હેલો
હમણાં સાઈડમાં આવતા રહો બધા, હમણાં આવતા રહો બધા.
હેલો, મેદાનમાં હેડો.
હમણાં લાવી રહ્યો, હમણાં લાવો, હમણાં.
એ વગાડો, નકર પછી બગાડો.
વગાડો, ચાલુ રાખો.
અલ્યા વગાડ કી વગાડ, ચમ તારા હાથ દુખી છે?
એ વગાડો ને પછી બગાડો.
અલ્યા બગાડવું છે.
હે,
કોને કોને?
કઈ નહીં,
હા,
જે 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 લડતા હોય એ બગાડી નાખો એટલે
ગળી ગયો, ગળી ગયો, બધું ગળી ગયો.
હું આવી ગયો, હેડ હવે.
તે રમે અલ્યા વગાડજે, કેવું
વગાડ.
રમબાન છે,
રમે હું જોઉં.
ઓવે રમવાનું હે.
રમબાન છે ભણા. હા રમ.
વગાડો તાર.
એ છોકરા શેટારો હાલ.
એ
જો કાકા, હું રમું, તમે જો. હું રમું, તમે જો ખાલી.
એ શેટારો બધા, શેટારો. હેડો.
અરે ચોય જા બે વગાડવા વાળા.
વગાડ્યો.
હો ઢોલના તાલે ભૈયો રે રમજે, એમ મારો ભોણો ધૂમ રે મચાવશે.
બસ.
જબર જબર.
ભાઈ આવાને રમવું તાર, હો.
બધા કરતી અલગ રમ્યા.
અલગ અલગ.
રમેશભાઈ.
આવતો રહો.
એટલે ઓને બગી મેલો ને કાલ હું બગાડે એમ જઉં.
એ શાંતિ રાખજો તમે.
હવે હું ભમાય એમ જાય હો પછી.
ભમાવજે. આખી જિંદગી મોઢું ભમાયું એટલે આઢો ડાબડી મોઢા.
હજી જોન બાકી છે.
હું સમજાવું.
હું હાથન છૂટો છું ને
આવા નવા રહેવો તો
હવે રમવાનું છે તમારે?
ના.
કે બગી વળતી કરાવું?
એટલે પટાક તો રમા નહીં કોઈ.
ચાલુ કરો હેડો.
પટાક રમાશો? ભરતજી હેડો.
લાવજો દાંતેડું.
લાવજે લે.
દાંતેડું નહીં.
હું લેતા આવું. લેતા જા.
ના, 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 ના.
નહીં રમવું, ભરતજી, મારી વાત
તમે લેતા આવો.
ખેગાજી, તલવાર લેતા આવો.
શું છે?
અલ્યા, નહીં રમવું, નહીં રમવું. મફુજી.
શાસ્ત્ર કરો.
એ મફુજી, મારી વાત સાંભળો. ઓય દારૂ પી પીને આયા છે ને પટાક રવા દો કે.
એટલે હું ના પાડું છું, હમણાં રમો ઘડી.
એ, વગાડ લે, પટાક રમવાસી.
તરવેર વગર રમો. આ એ કોકને છોડી દેવો.
એ હરી તું તાર રમચીઓ બોલે છે.
આ રચિયો આવે છે.
પોપટ, તું તો હવે ઘેર જઈને ઘર ઘટે રમજા હેડ. એ એ દોછને આવે છે, દોછને આવે છે, એ દોછને આવે છે.
નાના નાના છોકરા છો ને મારે કેવું પડશે ને કે એકી થાપે
એ ઘેર જઈને ધમકાય.
એ શેઠારો શેઠારો હળો. પાછા પડો.
બધા પાછા પડો થોડો થોડો.
અલ્યા ભાઈ, હું હાજર નતો. એવું છે? જમણવાર હતો. એ એ રાઉન્ડ થઈ જાય, હેડો એક આપણે રાઉન્ડ માં છે, બધાય રમો હેડો. હેડો ભાઈ, એ વગાડો લ્યા.
એ પાછા પડો, પાછા પડો.
ભરતજી આવી જાઓ.
તમે સાઈડમાં આવતા રહો.
હું આવું ને.
અરે તમારે નહીં જાવું યાર.
મારા અમે
એ બા, તમે વચ્ચે મારો.
અરે રમો રમો, આ બાજુ આવો, એક વાત કહું. પેલા મજૂરોને પૈસા આલવા હે તે પૈસા લાવો.
એ તો હું હરીફાઈથી હલવડાવું.
પણ હલવરાવો, વરઘોડો પટી જશે ને કાલ જોન જતી રહે, મારા પૈસા ભારે હે.
યા, હું નોટ જ છું, તને કહું આગે આગે નોટ જ છું.
તે હાલ તો ગુજામ બંડલે બંડલ રાખો પડે, લાવો થોડા ઉલાડીએ.
હું હાલું હાલું હાલ મન.
હાડો કે ભાઈ યાર,
શાંતિ રાખો. રમો. એ વગાડજો ભાઈ.
હેડો ભાઈ, વગાડો.
રોપાણા મોડવા ઢાળા બાદોડિયા, રોપાણા મોડવા ઢાળા બાદોડિયા, હર કે લગનિયા લેવાણા રે હો. હો હરી ભાઈ, હો મારા ભાઈ, મૂડતી વિવાહ કરજો ભાઈ.
વધારે લાડ ના કર નકર પેઢીઓ રાતે છોડી નાખ્યું.
માર માં આના વિવાહ કોઈ.
અરે તારા બાના સોર્યા.
તમે પૈસા લે, તમે પૈસા લે કોઈ.
તારા ભાઈ સોર્યા. વધારે લાડ કરે છે ભાઈ.
તમે બહુ ધમકી ના લો, તમે મને નહીં ઓળખતા હજુ, તમે નવા છો કોઈ.
તું તો કોઈ નહીં. હા, હું પછી કોઈને હું શીખવાડું છું કે વચ્ચે રમ.
રમતે શીખવાડતા હતા.
હા. મને એક વાર લઈ જો કી. ના હારું લાગે, છોકરું છે.
ઓહો, વાહ બાપો બાપો.
એક રેમન રેમો ગારો કાઢી નાખશે.
એ હરીજી, હરીજી મેલ્યો.
અલ્યા છોડો કી.
હું છે લા ભાઈ?
એટલે ઉભા રહો.
હું છે?
આ જાણી કને અમે કરીએ અને દબાયો કને?
એક મિનિટ
પકડજો ભરતજી, પકડજો, ભમાવું.
પકડો.
પકડો.
બોલ બોલ.
હે વિવાઈ જા સાઈડમાં.
એ એ ના હારું લાગે.
એ આઢો
જોમુ એ જઈ સાઈડમાં, જોમેલી એ જઈ સાઈડમાં.
શેડે આયેલું બગડે છે.
અલ્યા વેટ કરી આલી શું લ્યા? ગણ ખાયા, ગણ ખાયા, ગણ ખાયા.
અરે જે મારા ગળાની સોગન કોઈ બોલો તો.
જોઈ
ગળાની સોગન કટાર ના હોત ને કવર ના હોત ને તો તમે મરી ગયા હોત. કેટલાય વાર કર્યા હતા પણ કવર હતું ઉપર. હા
હરીજી, એ
વાભાડ, આનો હાર છે ને તને પહેરાય ને કેવી રીતના પહેરાય તું વિચાર કર.
પરણવાન છે.
પહેરવાનું
હા,
તો શાંતિ રાખો ભલા આદમી.
છોકરા હોય.
હવે ડાબલી મોટા જેટલી ગા કાગરીની એટલી ગા તારી જન્મ નહીં આવે જા. લે લે કરું લાવ.
આલા કગરી પડો, અલા કગરી પડો.
અરે ભાઈ, અરે ભાઈ, નહીં આવે, તમે નહીં આવો.
તું એ ન્યા કર જા.
એ હરીભાઈ, હરીભાઈ,
આ ખરેખર કાતરો એવો તમે
એ બધા પાછા આવે છે.
અલ્યા કાતરો કરે કે છે મારો બાસ ને કમળા.
કાતરી કાતરી ભૂલ થઈ ગઈ ભાઈ,
આ જોઈ
ભૂલ થઈ ગઈ,
પ્રેમથી પ્રેમથી
અલા પ્રેમથી કોકી યાર.
ભૂલ થઈ ગઈ.
ચાલો પતી ગયું બધું, પતી ગયું.
જાતો કર્યો.
હા હા, દોણી તમે ઉપાડી છે. હા, વચમાં જો ભરતી કરશો.
બાપુજી કાળ થઈ ગયો તો સોરી તું.
હા હા,
લે હવે પટાક રમવું છે.
એ મફુજી, એ મફુજી, કશું રમવું નહીં, હવે ઘેર લઈ રહ્યો
ના રમાડવા છે થોડાક.
હવે મારી વાત સાંભળો મફુજી, હવાર વહેલા સુખ શાંતિ જોન લઈને હેડવાન છે, એટલે અત્યારે વાયન સુખ શાંતિ ઘર ભેગા કરો.
એટલે વરઘોડા તો હરખ છે તો હોય, રંબા ન હોય તો પછી શું કરવા તાર?
રમાડો, મારી વાત હોભળો વાયને બરોબર ના કુદાડો એટલે થાચીને પડે ને તો કાલે એની પડ્યા રે મોડવે આગા પાછા થોય ના.
હારું હારું, કશો વાંધો નહીં. એ વગર ભાઈ.
વગાડો ભાઈ, વગાડો.
પૂરા વાળો પૂરા.
અલ્યા હવે બેહો કી બાકી તમે ભૂમતાજી. અલ્યા ચેક કરો.
અલા પૈણી રાખશું.
હા, કૂદો
પૈસામાં જ પૈસા.
ઓય કૂદો.
અરે પૈસા ડોલાડો.
મને એમ કહેજો તમે, હે આવા માથાના ફરેલા હગા તમે મને ચોથી મળ્યા?
કેમ?
તાણી ભલા મોણા, તમારો તો આ બધા માણસો કેવા હે યાર.
જેઠાલાલ વાયના આખું ગોમ ઝઘડા વાળું.
એ નહીં, બધા સાઈડમાં જાજો. ચોક પૈણતા પૈણતા ઉકલી જા તો મારા રહોડાના પૈસા બાકી રહી આલજો.
અલ્યા આલુ શું યાર, આ કાનમાં ખાઈ નહીં ગયો બધું.
પણ ચોક ઉકલી જો ભાઈ, પૈસા કોણ આલે મારા?
અને ઉકલું.
આ નક્કી નહીં, આ વરઘોડો માથા પારે. હા.
આલુ છું, આલુ છું.
લાવ.
લ્યો દાદા, મારા બગાડો લ્યા.
હું કહું છું તમને, અમે ઘરના આયા ને ત્યારના તમારા વસામાં ઝઘડા થઈ ભાઈ.
એ તો અમારે માણસો બધા માથાના ફરેલા.
અલ્યા તું ફૂટી નાવા નહીં પડ્યો.
અરે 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 તમે અરે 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 કાકા, અરે માં રમાડતા હતા. હા હા, કોને રમાડું કાકા? બરોબર.
થાકી ગયો.
ચિયા કરો તો ભાઈ મારું ભૂપતજી. એ માર આ રહ્યો કે વાઘુજી, એ થવું પડશે.
વાતો આવીને આપણને પકડાઈ જાય છે.
કાકા, મને ભોય ના શોવાને. દારૂડિયા ભોય ના શો.
એ હું હેડ તને દુકાને લઈ જાઉં, હેડ. હેડ, દુકાને લઈ જાઉં. હેડ, હું તને દુકાને લઈ જાઉં.
કાકા, વાયકણ બધા વાટે વાટે બટકા ભરી પણ
હા.
એ, બંધ રાખજો.
બટકા ભરી કાકા બધું.
એ મફુજી, હવે હું કહું છું ને હારું છે.
કને માર્યો? કને માર્યો?
વરઘોડું પાછું લઈ રહ્યો.
કોમેડી હારી થાય છે, થવા દો કે.
કને માર્યો? કને માર્યો?
કોકે બટકું ભરી કાકા.
કને દોત પાડી નાખું લે, ખેંચીને તું કહેજે ખાલી.
કઈને બટકું ભર્યું?
મને લાગે છે કૂતરું કરડ્યું.
ચેટલાય છે હોય, ચેટલાય છે.
એટલે
માં દારૂ યાર ભર્યું.
તને ખબર નહીં લે કે મારો ભોણિયો છે એકનો એક. હે, એકની એક ડોશી નહીં માર, પણ એકનો એક ભોણિયો છે.
એ બટકો ના ભર્યું લે.
આ ભીખ ભાઈ, નોખા થો લ્યા. જો કી.
એ ભૂમતા કાકા, એ ભણ્યો છે તો આ કોણ છે? કુટુંબી છે, એટલે શાંતિ રાખો.
માર ભોણિયો.
એ હેડો હવે.
બાપુજી,
રમવામાં તમે દાડા નહીં વાળો. વળતા થો, હેડો.
હા
હા,
કઈ જલે વરલાલો જોઈજો.
પાછું વળતું કરો ભાઈ. વળતા પાણી કઈ ગયો મુરત લે.
વર જોઈજો.
અરે હું તો ટેટે પીટે છું.
અલે જાકી બકી બેસ તારી બકી મરકી. ઓય શું કરવા ઉડ્યો આવ્યો છે? તારા બાય બોલાતા હોય કર. હેડ પાછો જા.
બેહી જાજો, હેડજો.
હેડજો, આટો આટો હેડજો.
હેડો.
રંબા હેડ્યો આવે છે.
હા હા, હેડો માં.
હેડો.
હેલો.
આટલું મજા આવી નો?
મજા તો આવી, પણ મારું બધું ખરેખર મારા કુટુંબી બધા મારા વિરોધી છે, મારે શું કરવું?
આટલું મને ખબર છે.
એટલે હવે વરઘોડાને આપણે આલી દે વિરમ.
ઓહો, શું કરવા?
વધારે થાચી જાવ તો જોનમાં હવારે જઈ નહીં કા, ઉઠી નહીં કા. એટલે હવારે 100 વાગે વહેલા બધા તૈયાર થઈને આવી જાજો જોનમાં જવા માટે. એટલે આપણે બધાની વાટલી ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા, મારું 500 પાટણ. હા.